એક મકાન હનુમાનજીએ જોયું, એના ઉપર ધનુષ્ય બાણના ચિત્રો હતા. આંગણામાં તુલસીનો ક્યારો હતો, બાજુમાં ભગવાનનું મંદિર જુદું હતું. હનુમાનજીને થયું કે આ મકાન કંઈક વિશિષ્ટ છે, આ કોઈ વૈષ્ણવનું ઘર છે. તુલસી વૃંદ, રામના આયુધો ચિતર્યા છે. બાબાજી એકદમ બ્રાહ્મણનું રૂપ લઈ એના આંગણામાં પ્રવેશ કરે છે મકાનમાં. હનુમાનજી વિચાર કરે છે, રાત્રિનો સમય છે, મારુતિ કા વિચાર તુલસીને ચોપાઈ મેં ડાલ દિયા. લંકા નિશિચર નિકર નિવાસા, યહાં કહાં સજ્જન કર બાસા, યહાં કહાં સજ્જન કર બાસા, મન મહુ તર્ક કરે કપિલાગા, તાહી સમય વિભીષણ જાગા, તો રામ રામ તે સુમિરન કિન્હા, હૃદય હરસ કપિ સજ્જન ચિન્હા, અહીં લંકા નિશિચર નિકર નિવાસા, યહાં કહાં સજ્જન કર વાસા. હનુમાનજી વિચાર કરે, લંકા રાક્ષસોની નગરી, આમાં સજ્જન ક્યાંથી? મનમાં મનમાં હનુમાનજી તર્ક કરવા લાગ્યા. એ જ વખતે વિભીષણ જાગ્યા. વિભીષણનું ઘર હતું. હનુમાનજીનું આવવું અને વિભીષણનું જાગવું, કિતની બડી ક્રાંતિ હૈ. આપણા જીવનમાં જ્યારે હનુમંત જેવો કોઈ સંત આવશે ત્યારે જ આપણી જાગૃતિ થશે, નહીતર તો બધા સૂતેલા છે. મોહ નિશા સબ સોવનિહારા, અયોધ્યા કાંડ. મોહ નિશા સબ સોવનિહારા, દેખત સપન અનેક પ્રકારા. જીવના જીવનમાં જ્યારે કોઈ સંત પદાર્પણ કરે છે ત્યારે જીવ જાગે, અને જાગ્યા પછી કંઈ બીજું થોડું બોલવાનું હોય, રામ જ બોલવાનું હોય, પછી હરામની વાત ન હોય, રામની જ વાત હોય. વિભીષણ રામ રામ કહીને જાગ્યા. હનુમાનજી નાચવા લાગ્યા કે આ તો રામ ભક્ત નીકળ્યો. અતિ આનંદ થયો. જેની જોટા વાટ એ શેરીમાં સામા મળ્યા. તુલસીદાસજી પ્રાચીન દોહો છે આપણા સૌરાષ્ટ્રનો. જે ભાવ હતો, જે લાગણી હતી, એ જ તત્વ નીકળ્યું છે. રામ ભક્ત જ પાછો નીકળ્યો. હનુમાનજી નાચવા લાગ્યા. બહાર આવ્યા વિભીષણ. આંગણામાં એક વિપ્રને જોતા, કો તુમ રામ દીન અનુરાગી, આયવ મોહી કરન બડ ભાગી. આપ કોણ છો પ્રભુ? તમને જોઈને મારી છાતી શીતળ કેમ થાય છે? મને આટલો આનંદ કેમ થાય છે? બાબા, પહેલી વાર તો ક્યારેય જોયા નથી, આપને જોતા કેમ અતિશય આનંદ? આપ કોણ હે? પ્રભુના ભક્ત સંપ્રદાયમાંથી તો કોઈ નથી. આપ કોણ હે પ્રભુ? ભગવાને મારા ઉપર દયા કરીને તમને તો નથી મોકલ્યા. હનુમાનજી મહારાજને વિભીષણ પૂછવા લાગ્યા. હનુમાનજીને થયું કે છે સજ્જન, આની આગળ શું પરદો રાખવો? અને હનુમાનજીએ મૂળ રૂપ પ્રગટ કરી રામકથા કહી, ભગવાનની વાત કહી અને પછી પોતાનું નામ આપ્યું કે હું આંજનેય હનુમાન છું. હનુમાન શબ્દ સાંભળતા રામ ભક્તનું આગમન મારે આંગણે થયું જોતા વિભીષણની આંખમાં અશ્રુ આવ્યા. હનુમાનજીને ભેટી પડે છે. બે સાધુનું મિલન, બે ભક્તોનું મિલન, ચાર મિલે ચોસઠ ખીલે. બે સંતની ચાર આંખ ભેગી થાય તો એના બત્રીસ બત્રીસ દાંત એ ચોસઠ દાંત ખીલવા માંડે. ચાર મિલે તેથી આ ચોસઠ ખીલે અને બીસ રહે કર જોર. દસ આંગળી આની, દસ એની, વીસ આંગળીઓ નૃત્ય કરવા લાગે. ચાર મિલે તો ચોસઠ ખીલે, બીસ રહે કર જોર, લેકિન હરિજન સે હરિજન મિલે. તેથી નાચે સાત કરોડ, સાડા ત્રણ કરોડ રૂવાડા એના, સાડા ત્રણ કરોડ રૂવાડા આના, સાત કરોડ રૂવાડા નાચવા લાગ્યા છે. બંને ભગવત ભક્તો ભેટ્યા. હનુમાનજી મહારાજને વિભીષણે કહ્યું, મને ખાતરી હતી કે પ્રભુ જરૂર દયા કરશે, આજ તમે મારા ઉપર બહુ કૃપા કરી. હનુમાનજી બહુ વિવેકી છે, બહુ વ્યવહાર કુશળ. કોઈને ઘરે આપણે મહેમાન થઈએ એટલે પૂછીએ ને કેમ છે, શું ચાલે, હા, અને એનો જવાબ એ આપણને ખબર હોય કેવો મળવાનો. જેને પૂછો ને કે કેમ, લેર લેર લેર. મારે સૌરાષ્ટ્રમાં તો કોઈને પૂછો કેમ છે, ધુબાકા. હવે ધુબાકા કેવા હોય? પણ સંતને જયારે પૂછવામાં આવે કે સાધુ સંપ્રદાયમાં નિયમ છે, એને એને કોઈ પૂછે તો એમ કે તન મન કૈસા હૈ. ધનનું તો પૂછાય જ નહીં, તન કૈસા હૈ ઓર તુમ્હારા મન સાધના મેં કૈસા હૈ, એસા પૂછા જાય. તન મન કૈસા હૈ. હનુમાનજીએ પૂછ્યું, એક પ્રશ્ન પૂછું વિભીષણજી, હા, આટલા બધા ભયંકર રાક્ષસોની વચ્ચે તમે કેમ રહી શકો? આમાં ધર્મ કેમ નિભાવવું? સુનહુ પવન સૂત, જવાબ આપ્યો છે વિભીષણ, મહારાજ આમાં કેમ રહું છું મારું મન જાણે છે બાપજી.
મહારાજ, આ ચારે બાજુ રાક્ષસો ઘેરીને ઉભા છે. જેમ બત્રીસ દાંતની વચ્ચે જીભ રહે એમ રહું છું. સુનહુ પવન સુત રહની હમારી, જીમી દશનની મહુ જીભ બિચારી. બત્રીસ દાંતની વચ્ચે જીભ રહે એમ રહું છું. હનુમાનજી કહ્યું બહુ સારું, દાંતની વચ્ચે જીભ રહે રહેણાંક બહુ ઉત્તમ છે. હવે વિભીષણે દુઃખ વ્યક્ત કર્યું કે બત્રીસ દાંતની વચ્ચે જેમ જીભ રહે એમ રહું છું. હનુમાનજીએ ધન્યવાદ આપ્યો, બહુ સરસ. વિભીષણ કહે મહારાજ દાંતની વચ્ચે જીભ રહે સારું? બોલે બહુ સારું. કઈ રીતે? હનુમાનજીએ દ્રષ્ટિ ખોલી કે વિભીષણ બતાવો, પહેલા દાંત પડે કે જીભ પડે? બોલે દાંત જ પડે, જીભ ન પડે. બરાબર ક્યાં? તો તારી ચારે બાજુ ખીલા જેવા રાક્ષસ રૂપી જે દાંત છે ને તે એક મહિનામાં રામને હાથે પડી જવાના છે અને તું જીભ જેવો કાયમ ચિરંજીવી બનવાનો છે. અને વાત એ સાચી, દાંત જ પડે, જીભ નથી પડતી. કારણ દાંત અક્કડ છે, જીભ નરમ છે. આ દુનિયામાં જે અક્કડ હોય પડે, નરમ હોય શાશ્વત, સરળ હોય જીવંત. ત્રીજું, દાંત કાપવાનું કામ કરે એટલે પડે, જીભ ખોરાકને ભેળવવાનું કામ કરે એટલે શાશ્વત. જે વિભાજન કરશે પડશે, જે સમન્વય કરશે તે શાશ્વત થશે. ત્રીજું, દાંત આવે એટલે એને જવું પડે. દાંત તો આવ્યા ને એટલે એને જવું પડે. અત્યારે જીભ કઈ આવતી નથી તો પહેલેથી જ છે. ખાવા ફેર થાય ને આવે એક વાત જુદી છે, બાકી આમ તો એ પહેલેથી છે ને, અજન્મા છે. પણ દાંત તો આવે એટલે એને જવું પડે. ઈશ્વરની કેટલી અદ્ભુત રચના કે આવે એટલે પાછા નાનું બાળક હોય તો એને દૂધિયા દાંત આવે, કારણ કે ભગવાનને ખબર છે કે આની આની જઠરાગ્નિ તેજ નથી અને પહેલાથી પહેલા દાંત ન અપાય, નહીંતર આ બાળક ખાવા માંડશે અને એની જઠરાગ્નિ પચાવી નહીં, એટલે દૂધિયા દાંત આવે. જેમ જેમ બાળકનો વિકાસ થાય, જઠરાગ્નિ બરાબર શક્તિશાળી બને એટલે પછી કાયમી દાંત આપે. કેટલી સુંદર યોજના. અને એ દાંત આપણી અમુક ઉંમર હોય ત્યાં સુધી રાખે, વળી અમુક ઉંમર થાય ને ભગવાનને એમ લાગે કે હવે ઘરડો થાય છે, જઠરાગ્નિ મંદ પડી છે, આના દાંત રાખીશ તો આ ખાવાનું બંધ નહીં કરે, એટલે ભગવાન પાછા ઉપાડી લે. નહીતર દાંત શું કામ લઈ લે? એને કઈ દાંતની બેંક કરવી છે ઉપર? આમને રહેવા દે, તકલીફ શું છે? પછી મારે તમારે બીજું ગોઠવવું પડે. નથી ઘણા છીક ખાય ને ચોકઠા બાર બગાસા ખાય ને આમ આડાવડા થઈ જાય અંદર ચોકઠા. એકાદ છોકરું તો ઘરમાં ચોકઠા જ ગોતતું હોય.
દાંતની વચ્ચે જીભ રહે સારું છે. અને બધાનો અનુભવ, દાંત કાપે બધું કરે પણ સ્વાદ જીભ લઈ જાય. જે સરળ હશે, જે જીવનમાં આવી રીતનું જીવન જીવતા હશે એને જીવનનો સ્વાદ મળશે. બાકી કાપનારાને કોઈ દિવસ જીવનનો સ્વાદ નહીં. દાંતની વચ્ચે જીભ રહે બહુ સારું. દાંત અનેક છે, ઘણા છે, જીભ એક છે. સજ્જનો અમુક હોય છે, દુર્જનો તો બહુ હોય છે. અને સજ્જનોને દુર્જનોની વચ્ચે જ રહેવું પડે છે. અને છતાં એની નીતિ ન છોડે, નહીતર દાંત રોજ જીભને દબાવ્યા કરે, જરાય આડાવડી થઈશ નહીં. બત્રીસ જણા બેઠા છે, હકીકત છે ને, સહેજ જરાક થાય ને ક્યારેક દાંત જો પેલું થાય તો કેટલી તકલીફ. રોજ દબાવે, બત્રીસ બેઠા છીએ, મર્યાદામાં રહેજે. એક દિવસ જીભનો મગજ ગયો કે રહેવા દ્યો, હું મર્યાદામાં છું ને એટલે જ તમે છો, નહીતર હું કારણ વગર કોઈને ગાળ દઈશ તો કોઈક એવી થપાટ મારશે કે તમે બત્રીસે બહાર. અને હકીકત છે ને, ખાતરી ન થાય તો પૂર્ણાહુતિ પછી કરો પ્રયોગ, અહીંયા નહીં, વિદ્યાપીઠની બહાર. દાંત પડે છે, જીભ પડતી નથી. દુર્જનોનો નાશ થાય છે, સંતો શાશ્વત બને. કબીર સાહબ કા પ્રસિદ્ધ દોહા, શૂન્ય મરે અજપા મરે અનહદ હું મર જાય, રામ સનેહી ના મરે કહ કબીર સમજાય. રામ પ્રેમી મરતા નથી. હનુમાનજીએ કહ્યું દાંતની વચ્ચે જીભ રહે બહુ સરસ. અને આપણા બધાનો અનુભવ, દાંત જીભને દબાવે તો પણ ખાતા ખાતા જો દાંતની અંદર કોઈ વસ્તુ ભરાઈ જાય તો કાઢવાનું કામ જીભ કરે. સતત સંતને દયા આવે ને દુર્જનો ત્રાસ આપે તો એને મદદ કર્યા કરે, એને સગવડ આપે. વિભીષણને જ્યાં આ અર્થઘટન બતાવ્યું, વિભીષણને બહુ આનંદ થયો છે. હવે વિભીષણે હનુમાનજીને કહ્યું, મને ખાતરી થઈ ગઈ કે મારા ઉપર રામે કૃપા કરી, નહીતર આપના દર્શન ન થાય. બહોત બઢિયા સૂત્ર સુંદરકાંડ કા. મને ખાતરી થઈ ગઈ કે પ્રભુની કૃપા મારા ઉપર થઈ, આપ જેવા સંતના દર્શન થયા. હનુમાનજીએ લાલ આંખ કરી અને વિભીષણને કહ્યું, તારા જેવા ઉપર રામ કૃપા કરે જ નહીં. મતલબ કે તું ખાલી રામ રામ જ બોલે છે, રામનું કામ બિલકુલ કરતો નથી. જે રામનું નામ તું જપે એ જ રામના પત્ની સીતાનું અપહરણ કરીને રાવણ આવ્યો છે. તે ક્યારેય તારા ભાઈને કહ્યું કે આ ખોટું થાય? રામ કાર્યમાં તું કઈ બોલતો નથી.
વિભીષણે સંકલ્પ કર્યો, હવેથી રામ કામ કરીશ, પછી તો કૃપા કરશે ને. હનુમાનજી કહ્યું, પછી તો કોઈ દિવસ કૃપા નહીં કરે. બોલે, આ કઈ રીતનો નિર્ણય? બોલે, પછી કૃપા નહીં કરે, પછી રામ પ્રેમ કરશે, અને કૃપા કરતા પ્રેમનો દરજ્જો ઊંચો છે. હનુમાનજીને વિભીષણની આ રીતની સંવાદ. હનુમાનજીએ વિભીષણને કહ્યું, હવે મને વૈદેહી ક્યાં છે, માં ક્યાં છે બતાવ. યુક્તિ બતાવી. હનુમાનજી અશોક વાટિકામાં.